મહેસાણાનું બહુચરાજી શક્તિપીઠ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. તેનું કારણ છે માં બહુચરની સાક્ષાત હોવાની અનુભૂતિ. માં બહુચર કે જે અઢાર વર્ણની કુળદેવી છે, એનો અર્થ જ એ છે કે તે સહુને સ્વીકારે છે અને અહીં આવતા ભક્તો પણ જાણે છે કે અહીં તો માં બધાનું સાંભળે છે. શ્રી બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ સંચાલિત બહુચરાજી મંદિરમાં જતા વખતે તમને લાકડાના નાના નાના પારણા અચૂક જોવા મળતા હશે. આ પારણા માએ પૂરી કરેલી મનોકામનાની સાક્ષી પૂરે છે. જે દંપતી સંતાન પ્રાપ્તિથી વંચિત છે તેઓ દૂર સુદૂરથી મા બહુચરને પ્રાર્થના કરે છે અને મા બહુચર આ મનોકામના પૂર્ણ પણ કરે છે. મા બહુચર તો સાક્ષાત શક્તિ છે. માત્ર આઠ વર્ષની બાળા સ્વરૂપે બહુચરાજી શક્તિપીઠમાં બિરાજમાન છે, જેના દર્શન માત્રથી ઘરમાં ખિલખિલાટ સંભળાતો થઈ જવાની લોકોને આસ્થા છે.
આ નાના બાળકની બાધા હોય ને છોકરાઓની, તેના માટે આ પારણું ચડવામાં આવે છે.
ઘરે પારણું બંધાયાનો સંતોષ માના ચરણોમાં પારણું અર્પણ કરીને દંપતી વ્યક્ત કરે છે.